મોરબી કોંગ્રેસના કાર્યકારી પ્રદેશ પ્રમુખ લલિત કક્થરા યોજી પત્રકાર પરિષદ આગામી સોમવારે મોરબીની દુર્દશા માટે કોંગ્રેસની આગેવાની હેઠળ મહાપાલિકાનો ઘેરાવ કરાશે તમામ પ્રેસ મીડિયાના મિત્રોને આજે મોરબી જિલ્લા કોંગ્રેસની કાર્યાલયે હૃદયપૂર્વક આવકારું છું ઘણા સમય પછી આપ લોકોને મળવાનું થયું છે આપ સૌનો એક જ અમારા પ્રમુખ શ્રી કિશોરભાઈ અને સિંહના આમંત્રણથી માન આપીને આપ સૌ બધા અહીંયા આવ્યા છો તો આપ સૌનો હૃદયપૂર્વક પહેલાં આવકારું છું આપ સૌ જાણો છો કે જે રીતે મોરબીની હાલત છે આજે બદતથી બહતર ખરાબ હાલત મોરબીની છે એ તમે બધા જ મીડિયાએ ઉજાગર કરી છે એ બદલ પણ આપનો એક હૃદયપૂર્વક આભાર માનું છું મોરબીમાં વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી એ જ શાસન કર્યું છે અને મોરબીનો જે રીતે આડેધડ વિકાસ થયો છે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ મોરબીમાં જે કુદરતી પાણીનો નિકાલ હોવો જોઈએ નિકાલની બંધ કરીને જે બિલ્ડિંગના ખડકલા કર્યા છે અને જે રીતે મોરબીમાં પ્રજાની ત્રાહીમાન પોકારી જાય એ રીતના રોડ રસ્તા અને ગટર વ્યવસ્થા છે એ આપ સૌએ ઉજાગર કરી છે ભારતીય જનતા પાર્ટી જે રીતે વાત કરીને શાસન ઉપર આવીને આજે મોરબીની આ હાલત છે મિત્રો એ બાબતમાં આપને સૌને અહીંયા અમે બોલાવ્યા છે કે આ આવતા મંગળવાર સોમવારે સવારે સાડા દસ વાગે મોરબીની તમામ જનતાને લલિત કગતરા અને કોંગ્રેસ પાર્ટી અપીલ કરે છે કે અમે મોરબી નગરપાલિકાના ઓફિસ ઉપર ઘેરાવ કરવાના છે અને એમાં તમામ નગર નગરજનો પ્રજાઓ બહેનો માતાઓ સાથે એક અવાજ બનીને એક વાત કરીને આ મોરબીના પ્રશ્નોની વાચા આપવા માટે સરકાર સામે લડાઈ કરીએ જો આપ સૌ જાણો છો એ રીતે મોરબી શહેરે કાંતિભાઈ અમૃતિયાની ફાંદ ફાટી જાય એટલી લીડ આપી જ સાઠ હજાર મતની લીડ આપ્યા પછી પણ મોરબીની જનતા જે ત્રાહીમાન પોકારી રહી છે જે સ્વયંભૂ રીતે બહાર આવી રહી છે અને એના પ્રશ્નોની જે વાચા આપે છે ત્યારે ક્યાંક ને ક્યાંક એને એવું થાય છે કે અમે જે મત આપ્યા છે એનો કોઈ અર્થ અમને દેખાતો નથી ને આજે અમે આ હાલાકી ભોગવી રહ્યા છીએ એ પછી રવા પર રોડની વાત હોય ઋષિ પરાની વાત હોય મહેન્દ્રનગરની વાત હોય ચારે બાજુ પ્રજા સ્વયંભૂર રીતે બહાર નીકળીને જે મોરબીના શાસન કરતા લોકોની નિષ્ક્રિયતા ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારથી ખદબદતું મોરબી નગરપાલિકાનો વહીવટ જેના હિસાબે આજે પ્રજા સહન કરી રહી છે મારે આપના માધ્યમથી મોરબીની જનતાને એ કહેવાનું છે કે ભલે કોંગ્રેસ પાર્ટીને તમે ક્યારેય પણ પ્રેમ કર્યો હોય ન કર્યો હોય મત આપ્યા હોય આશીર્વાદ દીધા હોય ન દીધા હોય પણ કોંગ્રેસ પાર્ટી તમારા પ્રશ્નોમાં લડવા માટે તૈયાર છે આપણે ક્યાંય પણ એવું ના લાગે કે અમે જે પ્રશ્ન છે અમારી જે મુશ્કેલી છે એમાં કોંગ્રેસના પાર્ટીના જિલ્લાના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા અને મોરબી શહેરના પ્રમુખ ભાઈ શ્રી પુષ્પરાજસિંહ અને મહિલા પ્રમુખ તરીકે દમયંતીબેન અમે બધા જ એક ટીમ બનીને આપના પ્રશ્ન માટે લડવા તૈયાર છીએ જે રીતે મોરબીમાં આપણે આંધળો પ્રેમ કરીને ભારતીય જનતા પાર્ટીને એની ઓકાત કરતા પણ મત આપીને જે રીતે ભારતીય જનતા પાર્ટીને બેફામ બનાવી છે એના હિસાબે જે ભ્રષ્ટાચાર ફૂલીને ફાયલો છે અને જે રીતે રોડ રસ્તાની બેદરકારી અને કોઈ કુદરતી પાણીના નિકાલની વ્યવસ્થા વગર બિલ્ડિંગો છે અને એ પણ બધા જ ભારતીય જનતા પાર્ટીના એના નેતાઓની બિલ્ડિંગો છે જેના હિસાબે આપ ચોમાસામાં જોઈ શકો છો કે ચોકડીની શું હાલત હોય છે આપ ચોમાસામાં જોઈ શકો છો કે માર્કેટિંગ યાર્ડમાંથી એક એ સમાનો પાણીનો હોકરો આખા યાર્ડમાંથી હોરો નીકળે છે કોઈ પાણીનો નિકાલ નહીં સાહેબ અને આજે સ્ટીલ નાવ મોટું શોપિંગ સેન્ટર પરેશ પટેલનું બની રહ્યું છે કે જ્યાં એક પણ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા નથી એવડા મોટા ચોકમાં જ્યાં પાસ થવું એ લોકોને તકલીફ પડે છે એ ચોકમાં બે થડક રીતે અતિ ભયંકર મોટું શોપિંગ સેન્ટર બની રહ્યું છે કે જ્યાં પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના સમર્થક હોય ભારતીય જનતા પાર્ટીના ફંડ દેનારા હોય એવા લોકોનું બે જે અત્યારે પણ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે સ્ટીલ ના આપ જોઈ શકો છો એવા બે ફાર્મ કન્સ્ટ્રક્શનને હિસાબે આજે મોરબીની આ હાલત છે મારે આપ સૌ પ્રેસના મીડિયોને માધ્યમે આપને કહેવાનું છે કે જે કોંગ્રેસ પાર્ટીએ સોમવારે સાડા દસ વાગે મોરબી નગરપાલિકાની સામે જે અવાજ ઉઠાવવા માટે મોરબીની જનતાને અવાજ ઉઠાવવા માટે થઈને મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવાનો જે કોંગ્રેસ પાર્ટીએ કાર્યક્રમ આપ્યો છે તેમાં મોરબીની તમામ જનતાને છૂટાછુટા વેરાઈને આપણે આંદોલન કરશું તો એનો કોઈ પરિણામ નહીં આવે પણ બધા સાથે મળીને કોઈ જસ કોઈને ખાતું નથી ને અમારે કોઈ તમારા પ્રશ્નો સાથે બે ધડક ઊભું રહેવું છે એ ભાવના સાથે અમે તમને આહવાન આપીએ છીએ કે મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવા માટે સોમવારે સાડા દસ વાગે તમામ મોરબીની જનતા પોતાના પ્રશ્નોની વાંચવા માટે આવે અમે તમારી સાથે ઊભા છીએ તમારા પ્રશ્નો સાથે અમે અમે અડીખમ કોંગ્રેસ અને તમામ નેતાઓ તમારી સાથે આ પ્રશ્ને ઊભા રહેશે

તો એમાં તમને કેમ નથી એમ થતું કે આ કેમ બિલ્ડિંગો બની ગયા